સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા ગામ, જે ભગતના ગામ તરીકે ઓળખાય છે, સુરેન્દ્રનગરથી પાંત્રીસ કિલોમીટરના અંતરે અને મૂળી ગામથી માત્ર અગિયાર કિલોમીટરના અંતરે આ સાયલા ગામ આવેલું છે. અને ચાલો આજે તમને દર્શન કરાવવા જઈ રહ્યા છીએ સાયલા ગામના નગરદેવી એવા શ્રી વિષભુજેશ્વરી, જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી માં પાડજો, જેવો ગણો તેવો તમારો માં પુત્ર જાણી રે પાડજો, મને પાપના પંથે જતા અધ વચ્ચેથી પાછો વાળજો, અધ વચ્ચેથી પાછો વાળજો. પહોંચી ગયા છીએ સાયલા ગામની અંદર અને સાયલાના પેંડા લઈ લીધા છે માતાજીના પ્રસાદી માટે. આ છે શ્રી વિષભુજેશ્વરી એટલે કે વિહત માતાજીનું મંદિર. સાયલા ગામમાં જાઓ તો સાયલાના પેંડા લેવાનું ભૂલતા નહીં. ચાલો તમને અંદર દર્શન કરાવીએ માં વિષભુજેશ્વરી વિહત માતાજીના. વિહત માતાજીનું આ એક એવું મંદિર છે કે જ્યાં વિહત માતાજી સિંહ પર સવાર કરે છે. વાત કરીએ ઇતિહાસની તો શ્રી વિષભુજેશ્વરી માતાજીની આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. દર્શન માત્રથી તમારા બધા કાર્યો પૂરા થાય છે તેવું તેજ માતાજીનું આ મંદિરમાં છે અને ગામના નગરદેવી પણ છે. તો ચાલો નવા વર્ષે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે જે લોકો પણ આ વિડીયો જોવે છે તેમને આવનારું વર્ષ સુખદાયી રહે. બોલો શ્રી વિહત માત કી જય. સુરેન્દ્રનગર અથવા તો સુરેન્દ્રનગરના આજુબાજુમાં રહેતા હોય અથવા તો અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર જતા હોય તો અચૂક ને અચૂક સાયલામાં શ્રી વિહતમાના દર્શન કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.